નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોને આપણે આવતીકાલે અઠ્યાવીસ જુલાઈ અને પરમ દિવસે ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી રાજ્યના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે અને કેટલો વરસાદ પડશે એ વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે ફ્લાવરિંગની દવા અને ઈયળની સારી દવા વિશેનો વિડીયો મૂકેલો હતો, એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવામાં આવશે અને દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના વરસાદની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો ગઈકાલે પણ આપણે આ બે દિવસના વરસાદની વાત કરી ચૂક્યા છીએ, પણ આજની તારીખે જે આપણું લેટેસ્ટ પ્રિડિક્શન થયું છે એ મુજબ જોવા જઈએ તો વરસાદની જે સિસ્ટમ છે એ એવી રીતના મજબૂત બની છે જેથી કરીને ગુજરાતના અનેક વિસ્તારોને ગમરોળશે. અને મહત્વની બાબત એ છે કે જે વિસ્તારમાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં હવે આવનારા બે દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવતું હતું, આ લો પ્રેશર છે ખૂબ મજબૂત બની ચૂક્યું છે અને અત્યારે પશ્ચિમ મધ્ય પ્રદેશ સુધી પહોંચી ગયું છે. હવે આ પશ્ચિમ મધ્ય પ્રદેશથી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે આ જે સિસ્ટમ છે એને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન બની રહ્યો છે, ત્યાં ખૂબ સારો એવો ભેજ છે અને સાતસો એચપીએ લેવલે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સર્ક્યુલેશનને કારણે આવતીકાલે અઠ્યાવીસ તારીખ અને પરમ દિવસે ઓગણત્રીસ તારીખ એમ બે દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના મધ્ય કચ્છ અને પશ્ચિમ જે કચ્છના ભાગો છે એમાં છૂટાછવાયા એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પડે, બાકી કચ્છની અંદર બહુ વરસાદની શક્યતાઓ નથી દેખાતી. હા, કચ્છનો જે રાપર તાલુકો અને એ સાઈડના વિસ્તારો છે, બંને વિસ્તારો હોય, વાગડ વિસ્તાર હોય, એ વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદો થઈ શકે છે આવનારા બે દિવસ દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ હશે. સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી થયો, જેમાં બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો છે અને સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગરને પણ કદાચ આ રાઉન્ડ ગમરોળી શકે છે. હવે એ સાથે વાત કરવા જઈએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જેવા વિસ્તારની અંદર પણ સારા એવા વરસાદો થશે. જો કે દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ સારા વરસાદ છે અને હજી આવનારા બે દિવસ સુધી ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, બરોડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર અને ભાલ વિસ્તાર, આની અંદર પણ એકંદરે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આની અંદર પણ એક અંદરે બે થી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના જે અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ જે તમામ જિલ્લા છે એમાં પણ આવનારા બે દિવસ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ખાસ કરીને સરેરાશ ઉત્તર ગુજરાતની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધી અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતા પણ વરસાદ વધી શકે છે, આવા સંકેતો મળી રહ્યા છે.
મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ અને ઘણા વિસ્તારોની અંદર છ સાત ઇંચ સુધીના પણ વરસાદની શક્યતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.